Surat ના સૈયદપુરામાં પથ્થરમારો પૂર્વ આયોજિત કાવતરું હોવાની આશંકા વધુ મજબૂત બની છે. આરોપીઓની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. પથ્થરમારો કરવા માટે પાંચ યુવાનો અઢી કિલોમીટર દૂરથી આવ્યા હતા. સૈયદપુરામાં ટોળા ભેગા થયાની જાણ થતાં પાંચ યુવાનો પોતાના ઘરેથી ટોળામાં આવીને ભળી ગયા. પાંચેય યુવાનોએ પથ્થરમારો કર્યો, ત્યારબાદ નાસી છૂટ્યાની જગ્યા ન મળતા કોઈકના ઘરમાં છુપાઈ ગયા. ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમોએ કોમ્બિંગ કરી આ પાંચેય યુવાનોને ઝડપી પાડ્યા હતા. યુવાનોની કબૂલાતના આધારે પૂર્વ આયોજિત કાવતરું હોવાની આશંકા વધુ મજબૂત બની છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, આ તમામ શખ્સોની પૂછપરછમાં કયા કયા ખુલાસાઓ થયા છે?
જી બિલકુલ, Surat શહેરના સૈયદપુરા વિસ્તારમાં જે પ્રમાણે પથ્થરમારો થયો હતો ત્યારે તેમાં જે રીતે ધરપકડનો દોર શરૂ થયો હતો ત્યારે આ ધરપકડમાં હવે આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. આરોપીઓ બે દિવસના રિમાન્ડ પર છે ત્યારે ચોંકાવનારા ખુલાસાઓ અત્યારે હાલ થઈ રહ્યા છે. પોલીસને રિમાન્ડ દરમિયાન આરોપીની પૂછપરછમાં જે રીતે જાણકારી મળી છે ત્યારે પાંચ યુવાનો અઢી કિલોમીટર દૂરથી આવ્યા હોવાની માહિતી સાંપડી રહી છે અને આ તમામે તમામ પાંચ યુવાનો છે એ ટોળામાં ભેગા થઈ ગયા હતા અને ત્યારબાદ પથ્થરમારો કરવા લાગ્યા હતા એ પ્રમાણેની વાતો સામે આવી છે. પાંચેય યુવાનો પથ્થરમારો કર્યો હતો એ પ્રમાણેની વિગતો સાંપડી રહી છે ત્યારે તેમની વિગતવાર પૂછપરછ કરી રહી કે તેમની સાથે અન્ય કેટલાક લોકો હતા, કઈ રીતે તમે ક્યાં સંતાયા હતા અને કઈ રીતે આ ઘટનાને અંજામ આપવા માટે પ્રી પ્લાનિંગ કર્યું હતું, એ તમામ બાબતને લઈને તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો છે એ અત્યારે આ પાંચેય યુવાનોની પૂછપરછ કરી રહી છે. યુવાનોની કબૂલાતના આધારે પૂર્વયોજિત આ કાવતરું હોય એવી આશંકાઓ છે, જેમાં ખાસ કરીને જે આરોપીઓ છે ધરપકડ કરી છે ત્યારે મયુદ્દીન ઘાંચી છે, શોએબ રઈસ, ફિરોજ શાહ, અહેમદ અંસારી, અહમદ મહમદ નો સમાવેશ થાય છે. ત્યારે તમામ યુવકોની પૂછપરછ થઈ રહી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો જે પકડાયા છે એ તમામ આરોપીઓની પૂછપરછમાં અનેક ખુલાસાઓ થયા છે અને તેના આધારે હજુ પણ પોલીસ આગળ વધી રહી છે.